વિદ્યાર્થીઓ આવતીકાલનું ભવિષ્ય છે અને એ ભવિષ્યના ઘડતર માટે સરકારશ્રીના પોલીસ વિભાગે સ્ટુડન્ટ્સ પોલીસ કેડેટ યોજના અમલીકૃત કરી છે. આ યોજના થકી વિદ્યાર્થીઓ પોલીસ અને સરકારી તંત્રની કામગીરીને સમજે અને વધુ સારા નાગરિક બને તેવા હેતુથી થોરાળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભાર્ગવશ્રી ઝણકાટના માર્ગદર્શન હેઠળ રાજકોટની સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ માટે આજીડેમ સ્થિત ગાર્ડનમાં બે દિવસીય બિન નિવાસી કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ એસપી સીપી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ એ પોતાના જીવનમાં આવેલ સારા પરિવર્તન અને અનુભવો અંગે અન્ય વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. કેમ્પમાં ખોખો અને સંગીત ખુરશી સહિતની રમત રમ્યા ઉપરાંત થોરાળા પોલીસ સ્ટેશનના બહેનોએ બાળકોને સૂર્ય નમસ્કાર અને વિવિધ યોગાસનો શીખવ્યા હતા. દેખાદેખીની લીધે વ્યસનના રવાડે ચડતા યુવાનોને કેમ્પસમાં વ્યસન મુક્ત અંગે જાગૃત કરાયા હતા. અહેવાલ વિજય મકવાણા.